દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપ સમક્ષ હું જે મહાપુરુષોની વાતને રજૂ કરું છું અને આપ શ્રોતાજનો દરેક સાંભળો છો, પ્રેમી, જિજ્ઞાસી અને ભાવિક ભક્તજનો, જતી અને સતી. પરંતુ આની અંદર એક એક શબ્દનું મંથન કરવાની જરૂર છે, વાતને વિચારવાની પણ જરૂર છે કે મહાપુરુષો આપણને ક્યાં લઈ જઈ રહ્યા છે, મહાપુરુષોએ આપણને કઈ દિશા બતાવી છે અને આપણને આજના મહાપુરુષો જે કઈ તરફ લઈ જઈ રહ્યા છે, આ વાતને અવશ્ય સમજવી અને વિચારવી એ જરૂરી છે. તો દોસ્તો, આપણે ગયા વખતે જે વિડીયો બનાવ્યો હતો કે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ મહાપુરુષને મળવું એ જરૂરી છે, અને બહુ સાચી વાત છે કે કોઈ પ્રેમીને, કોઈ ભાવિક ભક્તજનને બ્રહ્મનિષ્ઠ સદગુરુ મળ્યા હોય, બ્રહ્મનિષ્ઠ એટલે કે બ્રહ્મની ઝાંખી કરાવી શકે, પણ જ્યારે એને સંશયનું સમાધાન કરવાનું થાય તો એ બ્રહ્મનિષ્ઠ મહાપુરુષ કદાચ ન પણ કરાવી શકે, એ સંશયનું સમાધાન ન પણ કરાવી શકે. માટે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ મહાપુરુષની જરૂર છે. અને જ્યારે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ મહાપુરુષ મળે ત્યારે હરેક વાતનું વિવરણ કરી જેમ છે એમ આપણને સ્વચ્છ અને નિર્મલ જે શ્રેષ્ઠ ભાગ છે એ તત્વ ત્રણ લોકમાં રમી રહ્યું છે એ આપણને સમજાવી શકે છે. જે એક વાણી છે મહાપુરુષની કે પાંચ તત્વ પ્રગટ રમે, પાંચ તત્વ પ્રગટ રમેન સટ્ટાનો સે સાયો. આટલી જ વાત બહુ ઘેરી છે. પાંચ તત્વ પ્રગટ રમી રહ્યા છે. સારું એ વિશ્વ જેને નિહાળી રહ્યું છે. આકાશ, પૃથ્વી, જળ, અગ્નિ અને વાયુ, એ પાંચે પાંચ તત્વ પ્રગટ છે જે બ્રહ્માંડમાં ને પિંડમાં. પણ અહીંયા મહાપુરુષ એવું કહે છે કે આ પાંચ તત્વ જો છે ને એ પ્રગટ છે અને એને સાયો સઠ્ઠાનો છે. સઠ્ઠો સદગુરુ જો તારણહાર હૈ. અને એ પદની મને તમને જ્યારે કોઈ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ મહાપુરુષ મળે અને એ આપણને ઝાંખી કરાવે, ત્યારે આમાં નિર્ભય થઈ જવાય. નિર્વ્યય પદ, નિર્વિકલ્પ પદ, નિરાધાર અને નિર્વાણ એ ક્યારે થાય? નિર્ભય વ્યક્તિ ક્યારે થાય? ભય રહિત વ્યક્તિને બનવું હોય તો શું કરવું પડે ને ક્યારે બની શકાય? કારણ કે જ્યાં સુધી મારી તમારી દૃષ્ટિમાં જો પદાર્થ છે એ પદાર્થના ભાવથી દેખાતું હશે ને ત્યાં સુધી નિર્ભય નહીં થવાય. અને નિર્ભય થવા માટે આપણે પહેલા દ્રશ્ય જે દેખાઈ રહ્યું છે એને કોઈ મહાપુરુષ હટાવી શકે, યાને કોઈ મહાપુરુષ મિટાવી શકે, અને પછી એના પેટાળમાં, એના ભીતરમાં જે સાયો સઠ્ઠાનો છે એ પ્રગટ કરી બતાવે અને પછી એની સાથે જ્યારે આપણું મિલન થઈ જાય પછી અહીંયા વિવાદો મટી જાય, વાદ મટી જાય અને પછી અભય પદ બની જાય, નિર્ભય બની જાય. પછી એને ભય ન રહે, કારણ કે કોઈ એવું સમજાઈ જાય કે હવે આમાં કંઈ નથી, મારા સિવાય કંઈ નથી. મેવાડની મહારાણી મીરા ઉપર જ્યારે રાણો કોપે છે, એમ કહેવાય છે કે મીરાને ઝેરનો કટોરો મોકલે કે હે રાણા, આ અમૃત છે. કારણ મીરાની દ્રષ્ટિમાં ઝેર નહોતું, મીરાની દ્રષ્ટિમાં કોઈ પદાર્થ નહોતો, પણ મીરાની દ્રષ્ટિમાં પરિવર્તન આવ્યું હતું. સંત રવિદાસ મહારાજનું મિલન થયા પછી એની જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં એને પદાર્થ નહીં, પરંતુ પરમ તત્વનું દૃશ્ય દેખાય. અને જ્યાં પરમ તત્વ હોય, જ્યાં એનું પરમાત્મા હોય, એમાં ઝેર હોઈ શકે જ નહીં. અને ઈવડો એ ભાવ લાવી અને એમ કહેવાય છે કે મેવાડગઢના મહારાણી મીરાબાઈ આ ઝેરને ગટગટાવી ગયા હોય અને એ પરમ તત્વની અસીમ કૃપાથી આ ઝેરના અમૃત બનાવી દીધા હોય. લોકોની દૃષ્ટિમાં ભૂત પ્લીત પ્રેત દેખાય, પણ નરસૈ ભગત જેની દૃષ્ટિમાં કનૈયો દેખાય. માટે જેને આવડી આ દ્રષ્ટિ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ મહારાજ મળે અને એ દિવ્ય દ્રષ્ટિનું જ્ઞાન કરાવે અને દિવ્ય દ્રષ્ટિ આપણી ભીતરથી પ્રગટાવે અને પછી નિગમ પદની માથે જે વાત છે, કારણ કે અગમની ગમ થાય. જો પદ મેરી ઓર તુમસે અગમ હૈ, જે વાત મારે તમારા માટે અગમ છે એ જ્યારે કોઈ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ મહાપુરુષનું મિલન થાય એટલે અગમમાંથી આપણને ગમમાં લાવી દે. પણ આ તો મહાપુરુષ કહે છે કે આ ગમ ને અગમ મેં નહીં માનુંગા, મેં તો બેગમ દેશ દઈ ઠહેરાઉંગા. હે જ્ઞાનીઓ, મને વિના બોલે સમજાવો. હે જ્ઞાની, મારે જે પરમ તત્વને સમજવો છે એની મને ઓળખ કરાવવા માટે બોલ્યા વગર સમજાવો. અને બધું સમજાવી ચૂક્યા પછી આ સંત ત્રિકમ એવું કહે કે ગમ ને અગમ મેં નહીં માનું, મેં તો બેગમ જાઉં. જહાં ગમની બાત નહીં હૈ, જહાં બેગમ કી બાત હૈ. યહાં ગમ ઓર અગમ કી બાત નહીં હૈ, યા તો બેગમ થઈ જવાય છે, જહાં ગમ રહિત થઈ જવાય છે. ચારોં ઓર સિર્ફ તમે હી છો, જહાં દેખો વહાં તમે છો. આવડી આ ભાવના જ્યારે બ્રહ્મનિષ્ઠ પરમાત્મા મળે એ પણ કરાવે, પણ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સદગુરુ સંત મળે ને ત્યારે નિર્ભય થવાય, બાકી નિર્ભય ન થવાય. માટે સાચા સંતને ચરણે જવું, નિર્ભય પદને વરવા માટે પહેલાં તો આપણે નિખાલસ થવું. અને જ્યાં સુધી હું કે તમે નિખાલસ નહીં થઈ શકીએ ત્યાં સુધી આ પરમ તત્વની પહેચાન કરવી મુશ્કેલ છે. તો દોસ્તો, હરિગુરુ સંત મહાપુરુષના મિલનથી દરેક વાત મળે છે, પણ જે શૂન્ય અવકાશની બાહિર ભીતરમાં જો કુછ હૈ, આની પહેચાન થાય ને તેથી ના તમે છો. જેને તમે ગોતવા નીકળ્યા હતા ને એ જ તમે છો. આવો અનુભવ કરાવે એવા સંતને વારણા લઈએ અને એને કોટી કોટી નમન કરીએ અને એના હર હુકમનું પાલન કરીએ. બસ આવડો આ ભાવ હોવો એ જરૂરી છે. તો દોસ્તો, સારું ત્યારે હવે પછી અહીંયા વાત આપણે રોકીએ છીએ અને કંઈક પાછો સમય મળશે તો આગળ ચલાવીશું વાત. દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.